તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? The Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે હું ઉપસ્થિત છું માંગલધામ ભગુડા. અહીંની મિત્રો વાત કરું તો આજ આજ છે તારીખ નવ નવ તારીખ મિત્રો આજે સરસ મજાનો જે માંગલમાં જે પાટોત્સવ રહેવાનો હતો એ તમે જોવો ને તો વરસાદના કારણે છે ને એ આ પાટોત્સવ છે એ રદ રહેલો છે. ઘણું બધું નુકસાન છે. તમે અમારી પાસે તમે જોવો જે જે ડાયરાનું ટેસ્ટ છે એમાં પણ છે ને ઘણું બધું નુકસાન થયું છે આ વરસાદના કારણે. ખાસ તો મિત્રો આગળ શું શું વ્યવસ્થા છે અને કેવું નુકસાન થયું તે હું તમને વિડીયોમાં બતાવું. ખાસ તો મિત્રો આજની તારીખમાં જે પાટોત્સવનો જે ડાયરો હતો, ડાયરો પહેલો એટલે કે નવ તારીખનો જે ડાયરો હતો એ આજની તારીખમાં રદ થયો છે. ખાસ તો મિત્રો ચેનલ ઉપર તમે નવા હોય તો લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આ કંઈક છે ને ડાયરાનું ટેસ્ટ છે, જુઓ ને તમે, તો વરસાદના કારણે છે ડાયરાનું જે ટેસ્ટ છે એમાં પણ છે ને ઘણું બધું નુકસાન થઈ ગયું. જો તમે જે પાછળ જે પડદા ને એવું બાંધેલું હોય ને એ જો છે ને તૂટવા મળ્યું. અત્યારે મિત્રો છે ને ઝરમર ઝરમર જે વરસાદ છે એ શરૂ છે. શરૂ વરસાદે હું વિડીયો શૂટ કરું છું. ખાસ તો મિત્રો તમે જુઓ ને તો સરસ મજાની જે છે એ ડાયરાનું જે આ જેમ કહેવાય ને જે ગ્રાઉન્ડ એ સરસ મજાનું છે ને ડેકોરેશન સાથે છે ને શણગારેલું હતું. જો તમે પાર્ટીશન મારીને છે ને સરસ મજાનું ગ્રાઉન્ડ બનાવી દીધું હતું. ખાસ તો મિત્રો એની વાત કરું તો જો તમે આ જે ડીજેની જે પેટીયું છે, વેગડ જે સાઉન્ડ છે કચ્છનું, એમણે પણ છે ને જો આવી રીતે કંઈ છે ને ઢાંકી દીધું છે. બધી વ્યવસ્થા છે એ જે ડીજેની આવી રીતે ઢાંકી દીધી છે. આ જો તમે લાઈવનું સેટઅપ કહેવાય ને મિત્રો, આ મોગલ સ્ટુડિયો ભગુડા જે લાઈવનું સેટઅપ છે, જો આ રીતે સેટઅપ પણ છે ને અત્યારે જો બધું બંધ છે. આવી રીતે છે ને જે ડીજેની પેટી છે, સામે જે મોટો બધો જે પડદો છે ને એને પણ છે ને જે કાગળ છે એની દ્વારા છે ને ઢાંકી દીધો છે. આવી રીતે કંઈક છે મિત્રો. વરસાદના કારણે છે ને આજે આજ જે ડાયરો હતો એ રદ થયો છે. જો આવી રીતે છે ને તાલપત્રી દ્વારા છે ને ઢાંકી દીધું છે બધી વસ્તુઓ. જુઓ અહીંયા ઉભો છે મૂકવાનું થોડો અત્યારે હજી તો. તો મિત્રો અત્યારે તમે જુઓ ને તો વરસાદી માહોલ છે અને અત્યારે તમે જુઓ ને તો આવી રીતે કંઈક છે. ચારે બાજુ તમે જુઓ ને તો ખૂબ જ વરસાદ આવી ગયો છે. અહીંયા જે ડાયરો છે મિત્રો, અત્યારે તો કાંઈ બહુ પાકી માહિતી નથી, રદ રહેવાનો છે કે કાંઈ પાકી માહિતી નથી અત્યારે. તો મિત્રો તમે જુઓ ને તો આ જે બધી જે ફૂલ હતા, જે લાઇટ હતી, અત્યારે લાઇટ ડેકોરેશન બંધ કરી દેવામાં આવ્યું છે વરસાદી કારણ. જો તમે ઘણો બધો વરસાદ અત્યારે આવી ગયો ને મિત્રો, સાતથી આઠના ગાળામાં સાત વાગ્યા આજુબાજુ ઘણો વરસાદ આવી ગયો. તો જો આ જે મોટી મોટી જે લાઇટો છે ને એ શરૂ છે. બાકી જો આ જે સિરીઝની એવી લાઇટો છે ને એ બધી અત્યારે બંધ રાખી દીધી છે. અને બાકી અંદર મિત્રો અત્યારે છે ને માંગલમાની આરતી શરૂ છે. તો હાલો આપણે અંદર જઈને માંગલમાના દર્શન કરવી. આને ઊભો આડો ઊભો ઉતરે છે.
તો આ બધા છે ને અમારા બધા વ્લોગર મિત્રો છે. જુઓ તમે, આ વિજયભાઈ અમારે, આ તમારું નામ શું છે? આ આ છે આ છે અલ્પેશભાઈ. વિજયભાઈને તો આમ મળ્યો લોકલ ગુજુ.
લોકલ ગુજુ,
તો આ લોકલ ગુજુના મહેમાનો, આને તમે ઓળખતા જજો. અમારો બંદો, અમારા ગામનો જ બંદો છે રોકેટ ગુજુ.
રોકેટ ગુજુ.
તો રોકેટ ભાઈ કેવો કાર્યક્રમ અહીંયા આજ તો રદ થઈ ગયો ને એવું સાંભળ્યું અમે,
સાંભળ્યું તમે આગળ દેખાડ્યું નથી?
હજી દેખાડવાનું ચાલુ જ છે.
માઇકમાં એનાઉન્સ કરવામાં આવ્યું છે ભાઈ આરતીનો સમય હતો, વરસાદ ધીમો ધીમો ચાલુ હતો, માહોલ ખૂબ જ આ એક કમોસમી વાતાવરણના કારણે હજારો અને લાખો જે મોગલ સોલ હોય છે એમને આસ્થાને થોડીક ઠેસ પહોંચી છે, એમના કારણે કાર્યક્રમ રદ રાખવામાં આવ્યો છે. અને ખાસ કરી આપણે જોઈએ છે તો આજે ટેજ હોય ને તમે આવા કાંઈ કલાકારો કે પબ્લિક તમને કાંઈ હમાય નહીં એટલું તમને માણસો જોવા મળે છે. એટલે ખાસ કરી આપણે પાછળની સાઈડમાં પણ જુઓ તો ત્યાં પણ ઘણું બધું અત્યારે દીનું પબ્લિક આવી ગયું છે. તો અત્યારે તમને આ રીતનું વાતાવરણ બધું જોવા મળશે.
તો કાંઈ નહીં, જો મિત્રો આવું કંઈક છે પ્રોગ્રામ આજનો છે ને ભગુડાનો રદ થયો છે. કાંઈ મિત્રોની જે માંગલમાળ જે સોરું છે એ આવનારી તારીખ અગિયાર તારીખે બીજો પણ પ્રોગ્રામ છે, ત્યાં બધે આવજો અને ખાઈની ડાયરામાં મોજ કરજો. હાલો હવે આગળની શું વ્યવસ્થા છે અને બધા ભાવિ ભક્તો તમે જોવો ને બધા છે ને ધીમે ધીમે ઘર બાજુ છે ને જઈ રહ્યા છે. તો મિત્રો આજ છે ડાયરો છે એ તો ડાયરો રદ થયો છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ માંગલમાની જે પ્રસાદી છે એ લેવા જઈ રહ્યા છીએ. અમારા ઘણા બધા મિત્રો છે અત્યારે જો આગળ વી જશે.
ચાલો મિત્રો, તમને Live માતાજીની આરતીના દર્શન કરાવ્યા. ત્યારબાદ અહીંયા માતાજીની પ્રસાદ માટેનો ભોજનશાળા બનાવેલી છે, તો ચાલો ત્યાં જઈએ અને માતાજીની પ્રસાદી લઈએ.
તો મિત્રો અત્યારે અમે માંગલમાનો પ્રસાદ લેવા અત્યારે આવી ગયા છીએ. તમે અમારી પાછળ જુઓ ને તો ઘણા બધા જે ભાવિ ભક્તો છે અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. ખાસ તો મિત્રો અહીંયા ડાયરો છે ને આજમાં રદ થયો છે ને તો બહુ જ એમ કહેવાય ને કે વરસાદના કારણે ડાયરો છે ને રદ થયો છે. આ બધું જે ભાવિ ભક્તો છે ને અત્યારે જો બધું તે લોકો અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે ચારે બાજુ.
ઘણી બધી અત્યારે હાલમાં પણ છે ને ગળદી છે, હજારોની સંખ્યામાં લોકો છે અત્યારે. જો તમે
અગિયાર તારીખે પાછો ડાયરો મિત્રો રાખેલો છે, એટલે પધારવાનું એટલે પધારવાનું ભૂલતા નહીં.
તો અમારે રાજુ દાદા કહી જાય છે અગિયાર તારીખે ડાયરો છે પાછો.
અગિયાર તારીખે આવી.
હા, તો આ અમારા રાજુભાઈ છે, આ અમારે મામાનો છોકરો છે પારસ, પારસ જય માતાજી. ને આ અમારે પ્રદીપ અમારા ગામનો છે, મોટા વાળો વાળો છોકરો છે ને એટલે આનું ઓળખી જાય.
લીધો વિડીયો ઉતારતો ગયો ને.
તો મિત્રો અત્યારે અમે માતાજીની જે માંગલમાંની પ્રસાદી છે અત્યારે અમે લેવા આવી ગયા છીએ. તમે જોવો ને તો ઘણા બધા જે ભક્તો છે અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે. અમારે યારે જો તમે લોકલ ગુજુ છે એ પણ પ્રસાદી લઈ રહ્યા છે. જો તમે આ કે યુટ્યુબ ફેમિલી છે મિત્રો, અહીં બેઠા છે. જો અલ્પેશભાઈ છે, બધા પ્રસાદ લેવા અત્યારે આવી ગયા છે માતાજી. આ કે ટીમ મિત્રો અમારે છે ને યુટ્યુબર છે બધા.
ઘણા ખરા મિત્રો, ઘણા ખરા યુટ્યુબરો તો હજી ડાયરો બંધ રહ્યો તેના કારણે ઘણા ખરા યુટ્યુબરો ઘેર આવી ગયા.
ઘેરે વૈયા ગયા, બી ગયા મળતો
દાખલા તરીકે ખુશાલી સુપર બ્લોગ.
રોકેટ ગુજુ વ્લોગ.